નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં એરંડાના બજાર ભાવની વાત કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. આજના તાજા એરંડાના બજાર ભાવની વાત કરીએ તો ખેડબ્રહ્મા માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો ને પંચાવનથી અગિયારસો ને પાસઠ સુધી બોલાયા. સમી માર્કેટિંગ યાર્ડમાં બારસોથી બારસો ને દસ બોલાયા. વિરમગામમાં અગિયારસો એકાણુંથી અગિયારસો ને સત્તાણું, તલોદમાં અગિયારસો અડસઠથી બારસો ને દસ, વિજાપુરમાં અગિયારસો પંચ્યાસીથી બારસો ને પંદર, કુકરવાડામાં અગિયારસો નેવુંથી બારસો ને ત્રણ, ગોજરિયામાં બારસો પાંચથી બારસો ને અગિયાર, રાજકોટમાં એક હજાર નેવુંથી અગિયારસો બાણું, પાટડીમાં અગિયારસો એંસીથી અગિયારસો પંચ્યાસી, પાટણમાં અગિયારસો પંચોતેરથી બારસો ને સોળ, સિદ્ધપુરમાં અગિયારસો સત્યોતેરથી બારસો ને પંદર, મહેસાણામાં અગિયારસો સિત્તેરથી બારસો ને દસ, આંબલિયાસણમાં અગિયારસો બ્યાસીથી અગિયારસો અઠ્યાસી, ડીસામાં અગિયારસો પંચ્યાસીથી બારસો ને દસ, હળવદમાં અગિયારસો પચાસથી અગિયારસો ચોરાણું, બોટાદમાં અગિયારસો વીસથી અગિયારસો એકસઠ, ભચાઉમાં અગિયારસો નેવુંથી અગિયારસો સત્તાણું, જામજોધપુરમાં એક હજાર એકથી અગિયારસો એકોતેર, ધાંગધ્રામાં અગિયારસો ત્રેપનથી અગિયારસો ત્રેપન, મોડાસામાં અગિયારસો પચાસથી અગિયારસો ને ઓગણએંસી સુધી બોલાયા. ત્યારબાદ ખેડૂત મિત્રો ઈડરમાં અગિયારસો નેવુંથી બારસો ને ચાર, વિસાવદરમાં નવસોથી એક હજાર, અમરેલીમાં એક હજાર દસથી અગિયારસો અઠ્ઠાવન, દહેગામમાં અગિયારસો પંચ્યાસીથી અગિયારસો નેવું, રખિયાલમાં અગિયારસો સિત્તેરથી અગિયારસો એંસી, જેતપુરમાં અગિયારસોથી અગિયારસો એકાવન, જસદણમાં એક હજાર પચાસથી એક હજાર પચાસ, માણસામાં અગિયારસો બાણુંથી બારસો ને પાંચ, વડગામમાં અગિયારસો પંચ્યાસીથી અગિયારસો નેવું, ભાવનગરમાં એક હજાર ચાલીસથી એક હજાર ચાલીસ, બાવળામાં અગિયારસો પંચોતેરથી અગિયારસો પંચોતેર, બહુચરાજીમાં અગિયારસો નેવુંથી બારસો ને ચાર, ભીલડીમાં અગિયારસો પંચોતેરથી બારસો ને આઠ, દાહોદમાં એક હજાર એંસીથી અગિયારસો, અંજારમાં અગિયારસો પચાસથી બારસો ને સાત, કલોલમાં અગિયારસો નેવ્યાસીથી બારસો ને છ, હિંમતનગરમાં અગિયારસો એંસીથી બારસો ને સાત, વારાહીમાં અગિયારસો સિત્તેરથી અગિયારસો પંચ્યાસી, હારીજમાં અગિયારસો નેવુંથી બારસો ને અગિયાર, પ્રાંતિજમાં અગિયારસો એંસીથી બારસો, પાલનપુરમાં અગિયારસો એંસીથી બારસો ને બે, દિયોદરમાં અગિયારસો બાણુંથી બારસો ને સાત, પાંથાવાડામાં અગિયારસો પંચોતેરથી બારસો, વડાલીમાં અગિયારસો પચાસથી અગિયારસો છ્યાસી, નેનાવામાં અગિયારસો સત્તાવનથી બારસો ને આઠ, જામખંભાળિયા એક હજારથી અગિયારસો બેતાલીસ, ધાનેરામાં અગિયારસો ત્યાસીથી બારસો ને ત્રણ, થરાદમાં અગિયારસો પંચોતેરથી બારસો ને અગિયાર, રાહમાં અગિયારસો સિત્તેરથી અગિયારસો એંસી, રાધનપુરમાં અગિયારસો નેવુંથી બારસો ને તેર, લાખણીમાં અગિયારસો નેવુંથી બારસો ને પાંચ, થરામાં અગિયારસો પંચ્યાસીથી બારસો ને દસ, સિહોરીમાં અગિયારસો બાણુંથી બારસો ને દસ, મહુવામાં અગિયારસો સાતથી અગિયારસો સાત, વિસનગરમાં અગિયારસો પચાસથી બારસો ને ચૌદ, ઉનાવામાં અગિયારસો એંસીથી બારસો ને અગિયાર અને ખેડૂત મિત્રો, જામનગર માર્કેટિંગ યાર્ડમાં નવસો ને અગિયારથી અગિયારસો ને ઓગણ જામનગર માર્કેટિંગ યાર્ડમાં નવસો ને અગિયારથી અગિયારસો ને ઓગણસિત્તેર સુધી બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો.